નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે જે મલ્હાર પોઈન્ટ છે ત્યાં શ્રીરામ ઇન્સ્યોરન્સની ઓફિસ છે, તેમાં વહેલી સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો જે બનાવ બન્યો હતો. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અહીંયા જે આગનો જે બનાવ બન્યો હતો, જેમાં આગ લાગતા અહીંયા અફરાતફરીનો માહોલ મચી જવા પામ્યો હતો. Vadodara શહેરની જે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્થળ પર દોડી આવી હતી અને અહીંયા આગ પર જે કંટ્રોલ કરી લેવામાં આવ્યું હતું. અત્યારે પોલીસની ટીમ અહીંયા પહોંચી આવી છે, ત્યારે તમામ જે અહીંયા ફાયર બ્રિગેડની ટીમ પહોંચીને જે આગ ઓલવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા એસીનું મશીન છે તે પણ અહીંયા આગના કારણે ઓગળી ગયું હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે.
હા, ઝોન 2.
ડીસીપી ઝોન 2 અભય સોની સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે, તેઓ પણ આવી ગયા છે અને જે આખી ઘટના છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. સાથે એસીપી કાટકર સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ જે અહીંયા ઘટના ઘટી છે તેનો ચિતાર મેળવી રહ્યા છે. અહીંયા ઇન્સ્યોરન્સની ઓફિસ છે જેમાં શ્રીરામ ફાઇનાન્સ છે, જરૂરી જે અહીંયા કાગળો છે તે પણ ક્યાંક ને ક્યાંક અહીંયા આગના ઝપેટામાં આવી ગયા છે.
શ્રીરામ ફાઇનાન્સ. શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સ. ખાનગી હોસ્પિટલમાં.
અહીં થોડી માહિતી પણ એવી પણ મળી રહી છે કે 3થી 4 લોકોને ઈજા પણ થઈ છે. ત્યારે આપણી સાથે અભય સોની સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, અહીંયા આગનો બનાવ બન્યો હતો,
અત્યારે અહીંયા
વ્હાઈટમાં આવી જાઓ, ચલો પાછળ આવી જાઓ.
જેવી ઘટનાની જાણ થતાં અભય સોની સાહેબ છે તેઓ પણ અહીંયા સ્થળ પર દોડી આવ્યા છે અને જે આખી ઘટના થઈ હતી તેનો તે ચિતાર મેળવી રહ્યા છે, કેવી રીતના શું થયું હતું. આપણે તેમની સાથે જ વાત કરીશું. જી સાહેબ,
અહીંયા જે જનરલ ઇન્સ્યોરન્સની જે બિલ્ડિંગ આવેલી છે ત્રીજા માળે, શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની, તો આ અહીંયા એસી ફાટવાની ઘટના બનેલી છે. 6 લોકો જે કર્મચારી હતા અહીંયા, એમને ઈજા થયેલી છે. એમને અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ છે. પ્રાથમિક તબક્કે એવી જાણકારી મળી છે કે એસી ફાટવાના કારણે આગ લાગેલી હતી અને જે ઓફિસમાં, જે કચેરીમાં બધા કાગળો હતા, અન્ય સામગ્રીમાં પણ આગ પકડી લીધી હતી, એના કારણે આગ થોડી વધારે હતી. અત્યારે આગ બુઝાઈ ગઈ છે અને બધા જે કર્મચારી એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે.
આશરે કેટલા કર્મચારીઓને?
6 હતા, 6 કર્મચારી આવી ગયા હતા જે આના જ સ્ટાફ છે અને તમામને સ્ટર્લિંગ હોસ્પિટલમાં અત્યારે.
ખાસ કોને ક્રિટિકલ કે એવું કંઈ જાણવા મળ્યું છે?
એવું જાણવા મળ્યું છે કે એક બેને એક થોડું વધારે દાઝવામાં આવેલું છે.
સર, એફએસએલ ટીમની પણ મદદ લેવામાં આવી છે.
બાકી યસ, એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે અને થોડાક વારમાં આવી જશે.
Okay sir, thank you.
જે ડીસીપી ઝોન 2ના અભય સોની સાહેબ છે, તેઓ પણ અહીંયાની ઘટનાની જાણ થતાં તેઓ પણ દોડી આવ્યા હતા અને જે 6 જેટલા જે લોકો અહીંયા જે કામ કરતા હતા તેઓ પણ જે આગની ઝપેટામાં આવ્યા હતા, તેઓને પણ નાની મોટી ઈજાઓ થવા પામી છે. અમે ફરીવાર અમારા કેમેરામેનને કહીશ કે અંદરના આપણને દ્રશ્યો બતાવે કે અહીંયા જે રીતના
અહીંયા વન ગાડીમાં છે.
અહીંયા અભય સોની સાહેબે જણાવ્યું તેમ કે એસીમાં શોર્ટ સર્કિટ થયું છે, તેના કારણે અહીંયા આગ લાગી હતી અને અહીંયા જે ઓફિસ રાબેતા મુજબ ચાલુ હતું, અંદર કામ લોકો કરી રહ્યા હતા અને જે અચાનક જે આગ લાગી છે તેમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં 5થી 5 જેટલા લોકોને ઈજા પણ થઈ છે. તેઓને ખાનગી હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યા છે. અત્યારે જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, શ્રીરામ ઇન્સ્યોરન્સ ફાઇનાન્સની ઓફિસ છે, તેમાં વહેલી સવારે આગનો બનાવ બન્યો હતો, જેમાં 5 જેટલા લોકોને ઈજા પણ થઈ છે અને જે ફાવડીવાળી ફાયર બ્રિગેડની ટીમ છે, અકોટા પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, ડીસીપી ઝોન 2ના અભય સોની સાહેબ પણ અહીંયા ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. 6 જેટલા લોકોને જે ઈજા થઈ છે તેઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Siddha, Spark Today News, Vadodara.